એક જમાનો હતો કે જ્યારે રાજા પ્રજા માટે પોતાનો પ્રાણ પાથરવાય તૈયાર રહેતા અને પ્રજા પોતાના રાજવી માટે ભીડના પ્રસંગે સર્વસ્વ ન્યોછાવર કરી દેવા તત્પર બનતી. નવજુવાનો કાંડાના બળથી કીર્તિની કમાણી કરતા, વખત આવે કપરી કસોટીએ ચડીને પોતાનું પરાક્રમનું પારખું આપતા અને સમરાંગણમાં છેવટ સુધી જૂજીને વિજયને વરતા. એ જમાનો એવો હતો કે સેવક પોતાના સ્વામીની નેક ટેક હાચવવા પોતાની કાયાના કટકા કરી નાખતો. સ્ત્રી પોતાના પતિને પાનો ચઢાવીને એના કર્તવ્યનું સાચું ભાન કરાવતી. મેણાનો માર્યો માણસ કલ્પી નો શકાય એવા સાહસ ખેડીને નામના મેળવતો. સંત મહંતો ધર્મની રક્ષા કરતા, કરણી એવી પાર ઉતરણી એનો પ્રત્યક્ષ પરચો આપતા અને રાજકવિઓ, ગઢવીઓ, ભાટચારણો પણ પ્રાણની પરવા કર્યા વગર સમરાંગણમાં પોતાના અન્નદાતાની પડખે ઊભા રહીને એમનો ઉત્સાહ વધારતા. પણ અફસોસ, અત્યારે આપણે વાતો પણ ભૂલતા જઈએ છીએ. શૌર્ય અને કર્તવ્ય પાલનના આવા અનેક અવનવા પ્રસંગો છે એ આપણા સાહિત્યમાં છુપાઈને પડેલા છે. આજે આપણે એવી જ એક વાત સાંભળવાના છીએ. બળદેવભાઈ નરેલાએ વાતને શબ્દરૂપ આપેલ છે. ઈસવીસન બારસો પચાસમાં મારવાડથી ખેરગઢના ગોહિલ સેજકજી સૌરાષ્ટ્રમાં આવ્યા અને એમણે સેજકપુર વસાવ્યું. ભુજક બલી સેજક ભૂપ રાજન સર્વસ રૂપ, એહી ધર શેરગઢ તે આઈ, મરધર મહેલ સોરઠ માઈ. તે પંચાલ કરી પ્રસ્થાન, મુરલીધરન સાચો માન, તે કુલદેવ કો પ્રતાપ, અનભય ભ્રાત કુંવરા આપ, લાયક બાંધ્ય લીલા લેર, સેજકપુર નામે શેર. આ સેજકજીના કુંવર રાણજી, જેમણે રાણપુર વસાવ્યું અને એના મોખડાજી ગોહિલ થયા. એનું માથું પડ્યું અને ધડ લડ્યું અને મોખડા પીર તરીકે પૂજાણા. આ મોખડાજીની તેરમી પેઢીએ હરભમજી થયા અને એની ગાદી શિહોરમાં. એમના ભાઈ ગોવિંદજી હતા. તેમને ભંડારિયાના ગામો ગિરાસમાં આપેલા. એના વંશજો ગોવિંદાણી તરીકે ઓળખાણા. એના બે પુત્રો, મોટા છત્રસાલજી અને નાના હમીરજી. આ હમીરજી ખૂબ જ તેજસ્વી અને શુરવીર હતા. નાનપણથી જેની ધાક વાગતી. એમના પિતા ગોવિંદજીની ઉંમર થઈ ગયેલી અને એમાં બીમાર પડ્યા. બીમારીને બીછાને હુતા હુતા એક વાત મનમાં ઘૂંટાણા કરતી હતી. એટલે એક દિવસ હમીરજીને પલંગની પાસે એકલાને બોલાવ્યા અને કીધું કે બાપ, બે. હમીરજી બાપુના પગની પાસે બેઠા. બાપુએ કીધું, બેટા, એક વાત મારા મનમાં ઘોળાય છે કે તું બહુ જોરાવર છો, ખૂબ જાયું ભાયું વાળો છો, એટલે મોટા ભાઈને તું ગિરાસ ખાવા નહીં દે. આટલું બોલ્યા ત્યાં આંખીમાં દોરા આવી ગયા અને અટકી ગયા. એટલે હમીરજીએ પડખે રૂપાની જારી પાણીની પડીથી એમાંથી અંજલિ ભરીને કીધું, બાપુ, હું આજથી પ્રતિજ્ઞા કરું કે આપના ગિરાસમાંથી એક છાતીવાઈ જમીન પણ મારે ગાની માટી ખપે તો ખપે. તમારા આશીર્વાદથી અને મારી ભૂજાના જોરે હું મારો રોટલો કરી લઈશ. મોટા ભાઈને મુરલીધર સો વરહના કરે અને એના વંશ વારસો એ ગિરાસ ભોગવે. આટલું સાંભળી અને ગોવિંદજીનું હૈયું ભરાઈ ગયું. કંઈ બોલી ન શક્યા, પણ નાનાની હિંમત અને ત્યાગનો આનંદ અને મનની મૂંઝવણનો સમાધાનનો સંતોષ અનુભવ્યો અને બીજા દિવસે ગોવિંદજીએ દેહ છોડી દીધો.
હમીરજીએ મોટા ભાઈની જમણી ભુજા થઈ સાથે રહી અને ગોવિંદજીનું ગોહિલોને શોભે એવું કારજ કર્યું. ગોવિંદજીના કારજ પછી તરત જ હમીરજીએ થોડા વીણાઓ રાજપૂતો ભેગા કર્યા. પણ રાજપૂતો કેવા રાજપૂતો! અડાભીડ મરદ મેદાન જઈ આટકે, કડા બીન હાથ લઈ કોપવંત કાટકે, જરે તણખા ભુજા તેગને ઝાટકે, તોપને નાળચે મરદ થઈ ત્રાટકે. લોઢાની સાંકળું તણખલા જેવી તોડી નાખે અને તોપના નાળચામાં ખીલા ધરબી દે. આવા મૈરા મુવાના રાસ રાજપૂતો લઈ અને કુકડ ઉપર ત્રાટક્યા અને કુકડ ઘર કર્યું. પછી તો દિહોર વસાવ્યું, પણ દિહોરનો તો બરાબરનો દસકો જામ્યો અને દિહોર દલ્લી સરખું કહેવાણું. હમીરજીની ડેલીએ અડાભીડ ડાયરો જામે, કવિઓ, વાર્તાકારો જ્યાં રસની રેલમ છેલ ચલાવતા હોય, રેડિયા કહુંબા ઘૂંટાતા હોય અને આનંદ મંગલ થતા હોય. કોઈ દુરાચારની કે અનીતિની વાત હમીરજી સાંભળતા તો એની રોમવળી અવળી થઈ જાતી. ક્ષાત્ર ધર્મના પાલક હતા. ધરા સિરાસો ધરે, મરે પણ ખેદ ન મૂકે, ભાગે સો નહીં લરે, શૂર વ્રત કદી ન ચૂકે, નિરાધાર કો દેખ દિયે, આધાર આપ બલ, અડગ વચન ઉચ્ચાર સ્નેહ મેં કરે નહીં છલ. પર ત્રિયા સંગ ભેટે નહીં, ધરત ધ્યાન અબધૂત કો, કવિ સમજ ભેદ પિંગલ કે, યહી ધર્મ રાજપૂત કો. આ હમીરજીના બેન ઈડર આપેલા, એમાં સૌરાષ્ટ્ર તરફના ભવાયાનું એક પેડું એ તરફ ગયું અને ઈડર મહારાજ પાસે હમીરજીની ખૂબ તારીફ કરી. હમીરજીની ઉદારતા, એની શુરવીરતા, એનો રોટલો, એના ભારોભાર વખાણ કર્યા. એટલે ઈડર મહારાજે કીધું કે તમે જે ખેલ બતાવવાના છો ને એમાં હમીરજીનો કોઈ પ્રસંગ બતાવી શકો? ભવાયાએ કીધું કે બાપુ જરૂર બતાવીએ, આપ તો ગ્રાહક છો, અમારે મને એનથી રૂડું હું. ગઢમાં હમીરજીની બેનને ખબર પડી એટલે કેવડાવ્યું કે નાયકને કહેજો કે ભાઈનું નામ મોટું છે, રોટલો મોટો છે, તો એનો પ્રસંગ દેખાડવામાં કાંઈ પૈસાની જરૂર હોય તો હું હજાર બે હજાર મોકલું. નાયકે જવાબ મોકલ્યો કે આજ આ પ્રસંગ બતાવવાનો મોકો મળ્યો ને એ જ લાખો રૂપિયા, અમારે દિહોરનો પ્રતાપ છે, કાંઈ જરૂર નથી પૈસાની. પછી રાત્રે ખેલમાં એક પ્રસંગ એવો બતાવ્યો કે હમીરજીને એવી પ્રતિજ્ઞા હતી કે રોટલા જમવા ઊભા થાય એટલે જેટલા સાથે બેઠા હોય એ બધા એક પંગતે જમે. એમાં ઊભા થતા હોય અને દસ પંદર મહેમાનો પેઘડા છાંડે તો એને એ જ ઘડીએ અને એ જ પંગતે સાથે જમાડી દે. આ જોઈ અને ઈડર મહારાજને વિચાર આવ્યો કે આ તો પારખા લીધા જેવું. એવે વખતે જવું કે ડાયરો રોટલા જમવા ઉઠવાની તૈયારીમાં હોય અને પચીસ અસવારે રામ રામ કરવા. આ પરીક્ષા કરવાનો મનસૂબો એમણે ઘડ્યો. થોડા દિવસ જવા દઈ પોતે અને પોતાના કામદાર અને ભેળા પચીસ બીજા ઘોડેસવારો લઈ અને તેઓ રવાના થયા. વિચાર કર્યો કે દિહોરથી થોડે છેટે હવારમાં પડાવ નાખીને રોકાવું, બરોબર રોટલા વખતે દિહોર પહોંચવું.
અહીંયા દિહોરમાં હમીરજીની ડેલીએ દહીંની તર જામી ગઈ હોય એમ ડાયરો જમાવટ લઈ ગયો છે. બબ્બે વખત રેડિયા કહુંબા લેવાઈ ગયા અને રોટલા જમવા ઉઠવાની તૈયારી હતી ત્યાં પચીસ ઘોડે જેન કસકસતા આવે અને ઈડર નરેશ ઉતરી પડ્યા. હમીરજીને તો મિજબાન જોઈ કહું ત્રૂટવા લાગી, અરે ભાઈ, આજ તો હોનાનો હોરજ ઉગ્યો હો, દિવસ સુધરી ગયો, આજ આપની પધરામણી થઈ, એમ કહી અને બથમાં લઈ લીધા. ગઢમાં ખબર પડ્યા. હમીરજીના ઠકરાણાએ વિચાર કર્યો કે આજ બરોબર કસોટી છે. પણ ગામમાં ઘરે ઘરે ઘીના તાવડા ચૂલે ચડી ગયા અને ભાત ભાતના ભોજન તૈયાર થવા માંડ્યા. બાએ વાળંદને બોલાવીને કીધું, જા ડેલે જઈને ખબર દે કે રોટલા જમવા પધારો. વાળંદે કીધું, પણ બા, પચીસ તો મહેમાનો જ, હજી તો પેઘડા છાંડ્યા જ, થોડી વાર પછી બોલાવીએ તો અહીંયા બધું તૈયાર થઈ જાય. બાએ કીધું, તું તારે જઈને કહી દે ને, ઠાકોરની ટેક છે, મુરલીધર લાજ રાખશે. વાળંદે ડેલી આવી હાથ જોડીને કીધું કે બાપુ, પધારો જમવા, રોટલા તૈયાર છે. સાંભળતા ઈડર મહારાજ તો દંગ થઈ ગયા. હમીરજીએ ધાર્યું કે રાજપૂતાણીએ મારી પ્રતિજ્ઞા માટે હિંમત કરી છે, પણ આટલા બધાનું ઘડીકમાં તૈયાર ક્યાંથી હોય? પણ હવે મુરલીધર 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 આમ વિચારીને કીધું કે પધારો સૌ જમવા. એમ કહી બધા ઉઠ્યા. ડેલીના પહેલા પગથિયે હમીરજીએ પગ મૂક્યો અને એક ચારણે હાકલ કરી અને એને લલકાર્યા. રત્ના ઉત્પાક્યો રિયણ, તું પરચાણો પીર, દિહોર તે દીપાવ્યું હાક્યમ એક હમીર. ખાડાને ખાબોચિયા તું નદીઓના નીર, પીવા કજ આવે પૃથ્વી તરસ્યા તારે તીર. હમીરજી પહેલા પગથિયે ઊભા રહીને કે, કવિરાજ, આજ રૂડો દીત, હું તમને આલાપર ગામ આપું. કવિરાજે બિરદાવવા માંડ્યા. એક એવો રિવાજ છે કે જ્યાં સુધી કવિરાજ બિરદાવતા હોય ત્યાં સુધી ચલાય નહીં, એટલે પોતે ઊભા રહ્યા અને બીજે પગથિયે પગ દીધો ત્યાં બીજો દુહો કવિરાજ બોલ્યા. ખાંડા ધારે ખેલિયો ઘોડાથી ઘમસાણ, દીપક એક દિહોરમાં રંગ છે ગોહિલ રાણ. માગેલ મહિપત મોખડે દરિયા ઉપર દાણ, શીર પડ્યું ન ધડ લડ્યું ઈ તારા એંધાણ. આમ કવિઓ બિરદાવતા જાય અને પગથિયા ઉતરતા જાય. જ્યાં ડેલીના ચાર પાંચ પગથિયા ઉતર્યા ત્યાં ચારણોને ચાર ગામ દીધા. જ્યાં ગઢમાં જમવા પૂગ્યા ત્યાં બપોર નમી ગયા. તૈયાર થાળ ઢાંકીને મેલવા પડેલા. સૌ સાથે બેસી અને બત્રીસ જાતના ભોજન આનંદથી જમ્યા. પણ ઈડર મહારાજને થયું કે આટો માથે પડ્યો. કામદારે ચાલતા ચાલતા કીધું, બાપો, આ તો ફેરો ફોગટનો થયો, જરાક ઉતાવળ કરવી હતી ને. ઈડર મહારાજ કે, કામદાર, પગથિયે પગથિયે પૈસો પૈસો ફેંકાતો હોય તો તો કહેવાય કે બહુકરણનો ઉતાર થયો છો. તો હાલ હવે રોટલાનું મોડું થાય, પણ જેનો ધણી પગથિયે પગથિયે ગામ આપતો હોય એને કેમ કહેવાય? એને તો રંગ જ દેવો જોવે, રંગ. ઈડર મહારાજ પોતાના હગાની દિલાવરી જોઈ ખુશ થયા અને પાછા પધારી ગયા. પણ હમીરજીની કીર્તિ રહી ગઈ. નામ રહંદા ઠકરા, નાણા નહીં રહંત, કીર્તિ કેરા કોટડા, પાડ્યા નહીં પડંત.
આવી હતી હમીરજીની કીર્તિ. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, કે અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. બીજી વાત મિત્રો, કે આમાં એક વાતનો ઉલ્લેખ છે કે ભવાઈનો વેશ. એક સમય હતો કે જ્યારે આ ભવાઈના માણસો, એટલે કે એના નાયકો છે, એ લોકોનું મનોરંજન કરતા, ગામે ગામ ફરતા અને પુષ્કળ પ્રમાણમાં લોકો એનો વેશ જોવા પણ આવતા. પરંતુ કદાચ અત્યારે તો આ કળા એકદમ લુપ્ત થતી જાય છે. આશા રાખું છું કે વાતને રજૂ કરવા પાછળનો સારો એવો ઉદ્દેશ તમે જાણી શકશો. કોઈ વ્યૂઝ માટે કે પછી કોઈ પૈસા કમાવા માટે મારો ઉદ્દેશ નથી, એ વસ્તુ તમે સમજી શકશો.